ગાંધીધામ, આદિપુર અને અંજારમાં ગૌસેવકો દ્વારા ગૌવંશને અને અબોલ પશુઓને હાઈવે ઉપર હોય તેમને અ, રેડિયમ બેલ્ટ બાંધવાનું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. ગઈકાલે પણ રાત્રે આ અભિયાન જારી રાખવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં આ અબોલ જીવ પશુઓને અને ગૌવંશને બેલ્ટ બાંધવામાં આવ્યા. હવે જોઈએ રાપરથી પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. રાપર સામૂહિક આરોગ્ય કેન્દ્ર મધ્યે અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિવસ અંતર્ગત મેડિકલ કેમ્પનું રાપર વિધાનસભા ભારતીય જનતા પાર્ટી પરિવાર દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ તથા પ્રદેશ ભારતીય જનતા પાર્ટીની સૂચના અનુસાર નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પ અને સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. રાપર તાલુકાના પ્રભારી ભરતભાઈ શાહ, રાપર શહેરના પ્રભારી અને સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલ, જિલ્લા ભાજપના મંત્રી વિકાસ રાજગોર, પ્રમુખ ઉમેશ સોની, તાલુકા પ્રમુખ નશાભાઈ દયા, જયદીપસિંહ જાડેજા, હમીરજી સોઢા, કેશુભા વાઘેલા, બળવંતભાઈ ઠક્કર, કાનાભાઈ ગોહિલ, કાનજીભાઈ પટેલ, ભગાભાઈ આહિર, માતુસ્પર્શ હોસ્પિટલના doctor Ravi Makadiya, doctor Vivekbhai Detrojiya, doctor Mehul Pawar, doctor Rahul Prasad, Mahavir આરોગ્ય કેન્દ્ર અને ડૉક્ટર દેવેન્દ્રગીરી ગોસ્વામી, ગોસ્વામી હોસ્પિટલના ડૉક્ટર ધવલ દેસાઈ સહિતની આરોગ્ય ટીમ સાથે આ કામ પરિપૂર્ણ કરવામાં આવ્યું હતું અને મેડિકલ કેમ્પમાં અનેક લોકોએ ભાગ લીધો હતો. ખાસ કરીને લાલજીભાઈ કરોત્રા, રામજીભાઈ સોલંકી, મુરજીભાઈ, કમલસિંહ સોઢા, માધુભા વાઘેલા, સહદેવસિંહ જાડેજા, દિલીપભાઈ જાદવ, કુંદનસિંહ વાઘેલા, યુવા મોરચાના ભરત પરમાર, તુલસીભાઈ, રમજાનભાઈ મહિડા, ભરતભાઈ મઢવી, સરપંચો સહિતના લોકો આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
પાર્ટીના સંસ્કાર છે કે જ્યારે પણ જન્મદિવસ હોય ત્યારે આપણે સેવાના માધ્યમથી ઉજવતા હોઈએ છીએ. વિકાસના કામોની પણ વાત કરી જયદીપસિંહભાઈએ, તો હું આપણી ધ્યાને મૂકું કે રાપર નગરપાલિકાની અંદર પણ ફાયર ફાઇટરની તકલીફ ઘણા સમયથી હતી. બાપુના પ્રયત્નોથી આપણને બે કરોડ જેવી માતબર રકમ ફાયર ફાઇટરને સફાઈના સાધનો માટે મળી છે. કાલે જ અમારે બળવંતભાઈને વાત થતી કે બાપુએ કીધું છે કે રાપરની ગટર સમસ્યાઓ જે છે એના માટે પણ સાડા બાર કરોડ રૂપિયા બાપુએ મંજૂર કરાવ્યા છે. એટલે સતત બાપુ પ્રયત્નશીલ છે રાપરના અને રાપર તાલુકાના વિકાસ માટે. હવે હું આગળના માર્ગદર્શન માટે વિનંતી કરું ભરતભાઈ.